સુરતમાં વધુ એક રત્ન કલાકારનો આપઘાત સામે આવ્યો છે. નોકરી ગુમાવ્યા બાદ બેરોજગાર બનેલા કેવલ મકવાણાએ ઝેરી દવા ખાઈ આપઘાત કરી લીધો હતો. સિવિલ હોસ્પિટલમાં તેમનું મોત નીપજ્યું હતું.
સુરત શહેરના બસ સ્ટેશન પર વાહન વ્યવહાર વિભાગ દ્વારા ખાસ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વાહન વ્યવહાર સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે તથા વિજિલન્સ ટીમે મળીને ચેકિંગ અભિયાન ચલાવ્યું હતું, જેમાં બસ સ્ટેન્ડ પર ટિકિટ વિના મુસાફરી કરતા મુસાફરોને ઝડપી પકડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા બસમાં મુસાફરી કરતા દરેક મુસાફર પાસેથી ટિકિટ માંગવામાં આવી રહી છે. ટિકિટ વગર મુસાફરી કરતા પકડાતા પેસેન્જર્સ પાસેથી દંડ વસૂલવામાં આવી રહ્યો છે. પુખ્ત વયના મુસાફર માટે રૂપિયા સો અને બાળક માટે રૂપિયા પચાસ દંડ નક્કી કરાયો છે. ફક્ત મુસાફરો જ નહીં, પરંતુ જો કોન્ટ્રાક્ટર દ્વારા પણ ટિકિટ ન આપવામાં આવી હોવાનું જણાશે તો તેમના પર પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચેકિંગ દરમિયાન ઘણા મુસાફરો ટિકિટ વિના મુસાફરી કરતા પકડાયા હતા. વિશેષ વાત એ છે કે દંડ વસૂલ્યા બાદ તંત્ર દ્વારા એવા મુસાફરોને ગુલાબનું ફૂલ આપી બેદરકારી માટે સમજ આપી રહી છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજ રોજ વગર ટિકિટ જે પ્રવાસ કરનારા જે પ્રવાસી છે એમની સામે અમે આજથી જે ઝુંબેશ ઉપાડી છે, જે વગર ટિકિટે પ્રવાસ કરશે, પછી બીઆરટીએસ બસ હોય કે સિટી બસ, એને દંડ થવાનો છે. આજે જે પેસેન્જર વગર ટિકિટનો અમને જે પકડાય છે એને અમે ગુલાબનું ફૂલ આપીએ છીએ. એમને કેમ ટિકિટ લીધી નહીં એની પૂછપરછ કરી છે અને પછી એમનાથી પુખ્ત વયના હોય તો સો રૂપિયા, બાળક હોય તો પચાસ રૂપિયા એનો ફાઇન ભરાવીને અમે એમની ઉપર આજે કાર્યવાહી કરીએ છીએ.